આભાર, આભાર, આભાર. નમસ્કાર સૌને. આપણે 4 મહિના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો. વાત્રક બ્રિજ ઉપર ઘણા બધા દેવી દેવતાઓની અહીંયા મૂર્તિઓ લાગેલી હતી, ફાટેલા ફોટા પડ્યા હતા, સાધન સામગ્રી પડી હતી, બધું જ પડ્યું હતું. પરંતુ અત્યારે તમે જુઓ, ક્લીન છે. આપણે આખા બ્રિજ ઉપર જઈએ. આપણે જે વિડીયો બનાવ્યો હતો એમાં બહુ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી કે આવું બધાએ ના કરવું જોઈએ. તો આ એ જગ્યા છે કે જ્યાં બહુ બધા ફોટોગ્રાફ્સ હતા. સંજયભાઈને કહું કે બતાવો. પાછળ જોજો, સાધન પણ આવે છે. આ જગ્યા તમે જુઓ કે કેટલા બધા ફોટોગ્રાફ્સ અહીંયા પડ્યા હતા. અમે લોકોએ બધું જ નાખ્યું હતું અને અત્યારે કોઈક સંસ્થા દ્વારા કે સરકારશ્રી દ્વારા જે ક્લીન થયું છે અને ક્લીન થયા પછી કોઈએ પણ અહીંયા કશું મૂક્યું નથી. ખરેખર સોશિયલ મીડિયાની પોઝિટિવ અસર થાય છે એ અહીંયા દેખાય છે. તો આ બ્રિજ ખુલ્લો થઈ ગયો છે અને મને જે દુઃખ થયું હતું એ દુઃખની લાગણી અત્યારે સુખમાં પરિણમી છે કે વિડીયો બનાવ્યા પછી અહીંયા હાલત સારી છે. અહીંયા બે ત્રણ ફોટોગ્રાફ છે, આપણે લઈ લઈએ એટલે બીજા લોકો મૂકે નહીં. આ બે ત્રણ ફોટોગ્રાફ વધ્યા છે એ લઈ લઈએ છીએ, જેથી કરીને બીજા લોકો આ સબક લે અને પછી મૂકે નહીં, લે નહીં. તો સરસ મજાની પોઝિટિવ અસરો જોવા મળી અને આનંદની લાગણી અનુભવું છું. તો જુઓ, એ જગ્યા છે, મેં વાત કરી હતી હાથીજણ સર્કલથી મહેમદાવાદ રોડ. આ નદી છે મેશ્વો અને એના બ્રિજ ઉપર આપણે ફોટોગ્રાફ્સ બહુ બધા અમે લોકોએ નાખ્યા હતા, નદીમાં પધરાયા હતા. અત્યારે બિલકુલ સુંદર સાફ જગ્યા થઈ ગઈ છે. અહીં એટલું બધું હતું કે આપણને એમ થાય કે આટલું બધું નાખેલું છે, પણ શરૂઆત થઈ ગઈ છે મૂકવાની. પણ અહીંથી નીકળ્યા તો લઈ લેવાનું મન થયું છે, તો એ કાઢી નાખીએ છે ફોટોગ્રાફ્સ. પણ આ થોડા મૂક્યા છે એ આપણે લઈ લઈએ છીએ, જેથી પાછું હતા અહીંયા જે સામ્રાજ્ય હતું તે ફોટા મૂકવાનું એ થઈ ના જાય. તો આ બીજા ફોટોગ્રાફ્સ આવ્યા છે થોડા આટલા, પણ આપણે લઈ લીધા છે એટલે વાંધો આવે નહીં અને ક્લિયર થઈ ગયું છે એકદમ. એટલે સોશિયલ મીડિયાની પોઝિટિવ અસર તો થઈ છે, પણ હજુ પણ થોડા લોકોએ આ મૂકી દીધું છે જે ખરેખર નિંદાને પાત્ર છે. તો આશા રાખીએ છીએ કે આવું બધું ન થાય અને ખરેખર આનંદ થયો કે હવે રોડ ક્લિયર થઈ ગયો છે અને આપણા હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક દેવી દેવતાઓના ફોટા રસ્તે રઝળતા નથી. ખૂબ આનંદ થયો. આભાર, આભાર, આભાર. ખૂબ મજા આવી ગઈ. આ દ્રશ્યો જુઓ આ નદીના. અહીંયા જ આપણે વિડીયો ઉતાર્યો હતો અને અત્યારે ક્લિયર છે. થોડા ઘણા ફોટોગ્રાફ્સ હજુ પણ લોકો મૂકી જાય છે. કેમ આવું કરે છે મારો રામ જાણે. પણ સંજયભાઈ, આ લઈ લો તો મૂકી દો ઉપર પાળી ઉપર, પાછા ના મૂકી જાય. તો મિત્રો, પાછા ના મૂકશો અહીંયા મેશ્વો બ્રિજ ઉપર. ભગવાનને રંગે ચંગે લાયા હોય તો રાખ્યા ઘરે અને એવી રીતે પધરાવો, પાણીમાં વગાડ દો, એની ફ્રેમ દૂર કરી દો અને ફોટાને પાણીમાં રાખો. એ પાણી વધે એટલે એ પાણીના કુંડામાં, છોડમાં રેડી દો, એટલે એ રીતે પણ એનું વિસર્જન થઈ શકે. પણ આ રીતે રોડ રસ્તે રઝળતા મૂકી દો એ કેટલું યોગ્ય છે? પોઝિટિવ અસરથી ખુશીની લાગણી અનુભવું છું. સૌનો આભાર અને હવે ત્યાં સ્વચ્છતા રહેશે એવી આશા રાખીએ.